ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વડોદરા શહેર જિલ્લાના 25,000 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો ગત વર્ષ કરતા આ વર્ષે પરિણામ સારું આવ્યું હોવાથી વિદ્યાર્થીઓમાં હર્ષનો માહોલ છવાયો છે.
શું નામ બેટા તારું?
ચૌહાણ જીયા. હું સામાન્ય પ્રવાહમાં છું અને મારું રિઝલ્ટ 86 પર્સન્ટેજ અને 94.99 PR થાય છે.
કયા પ્રવાહ? શું કોને શ્રેય આપશો, સારું પરિણામ આવ્યું?
પહેલાં તો હું ટીચર્સને શ્રેય આપીશ અને સાથે સાથે પેરેન્ટ્સને બી શ્રેય આપીશ.
આગળ શું બનશો તમે?
આગળ હું સીએ બનવા માગું છું.
કાંત પટેલ છે. હું સાયન્સ બાયોલોજી ગ્રુપમાંથી છું.
કેટલા ટકા આવ્યા છે તમે?
મારા ઓવરઓલ 97.99 પર્સન્ટાઇલ આવ્યા છે અને ઓવરઓલ પર્સન્ટેજ જોવા જઈએ તો 87 પર્સન્ટેજ.
શ્રેય આપશો, આ સારું પરિણામ આવ્યું છે?
હું શ્રેય મારા ફેમિલી, ફ્રેન્ડ્સ બધાને જ આપીશ. બસ મોસ્ટલી મારી ગ્રેન્ડમધરને વધારે આપીશ, કેમ કે હું એમની જોડે રહેતી હતી. મારા મોમ ડેડ અવેલેબલ નહોતા ઓલ the time, એટલે.
શું બનવા માંગો છો આગળ, હવે શું કરશો?
આગળ જઈને મારું સપનું છે કે હું ડૉક્ટર બનું.
બેટા, શું નામ છે તારું?
પારેખ માહી.
કયા પ્રવાહમાં છો ને કેટલું પરિણામ આવ્યું?
હું સામાન્ય પ્રવાહમાં છું. 88.27 પર્સન્ટેજ છે અને 97.02 પર્સન્ટાઇલ છે.
કોને શ્રેય આપશો, સારું પરિણામ આવ્યું છે?
ટીચર્સને પહેલાં તો શ્રેય આપીશું કે એમને અમારી માટે આટલી મહેનત કરી, અમને સારું સજેશન આપ્યું કે કઈ રીતે સ્ટડી કરવી જોઈએ, કયા ચેપ્ટર્સ પર વધારે વેટેજ આપવું જોઈએ એ રીતે. પેરેન્ટ્સને પણ શ્રેય આપીશું કે એમને કોઈ એવું પ્રેશર નથી કર્યું કે આટલું રિઝલ્ટ જોઈએ જ કે એ રીતે, અને અમને એ લોકોએ પણ સારું સજેશન આપ્યું કે કઈ રીતે એક્ઝામ બોર્ડ લખવી જોઈએ ને એ રીતે.
શું બનવા માંગો છો આગળ?
આગળ બીકોમ વિથ સીએ કરવાનું.
બેટા, શું નામ છે તમારું, કયા પ્રવાહમાં છો અને કેટલું પરિણામ આવ્યું છે?
મારું નામ માનસી સચિન દાવડેકર છે. હું વિજ્ઞાન પ્રવાહમાં છું ને મારા 96.51 પર્સન્ટાઇલ આવ્યા છે.
કોને શ્રેય આપશો, આટલું ખૂબ જ સારું પરિણામ?
આનું શ્રેય મારા પેરેન્ટ્સને, શિક્ષકોને આપીશ, કારણ કે શિક્ષકોનો બહુ સહકાર રહ્યો આખું વરસ. એમને બહુ ગાઈડન્સ આપ્યું હતું અને એટલે સારું પરિણામ આવ્યું.
આગળ શું બનવા માંગો છો?
આગળ એમબીબીએસ કરવાનો વિચાર છે.
ફરી નામ બોલો.
હા.
નામ તમારું?
માનસી.
આખું આખું નામ.
માનસી સચિન દાવડીકર.
મારું નામ રૂચા સંદીપ કુંભાર છે અને મને 88 પર્સન્ટાઇલ આવ્યા છે અને હું સાયન્સ પ્રવાહમાં મેથ્સમાં હતી, એટલે હું મારા રિઝલ્ટથી ખુશ છું અને હું આનું બધું શ્રેય મારા ટીચર્સ અને પેરેન્ટ્સને આપીશ.
આગળ શું બનવા માંગો છો?
આગળ એન્જિનિયરિંગ ઇલેક્ટ્રોનિક્સમાં કરવાની ઈચ્છા છે.
આ પરિણામ સારું આવ્યું છે, કેટલી મહેનતની જરૂર હોય છે?
આમ મહેનત તો ખૂબ કરી હતી. 11th 12th બંને વર્ષની મહેનત આમાં કામ લાગી છે, કારણ કે વર્ષના સ્ટાર્ટિંગથી જે મહેનત કરીએ તો લાસ્ટમાં એટલું લાઈક હાર્ડ ના પડે, એટલે સ્ટાર્ટિંગથી મહેનત કરવાની અને ક્વેશ્ચન ક્રિટ્સ અને બધું કરવાનું.
શું?
શાળાનું પરિણામ ઘણું સારું છે. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સની આ શાળા છે, અંબે વિદ્યાલય, જય અંબે વિદ્યાલય. વિજ્ઞાન પ્રવાહનું પણ ઘણું સરસ પરિણામ છે, સામાન્ય પ્રવાહનું પણ ઘણું સારું પરિણામ છે. આ પરિણામ આમ તમે જોવા જાઓ તો નોન કોન્સેપ્ટ સ્કૂલ છે, કોન્સેપ્ટ નથી. વિદ્યાર્થીઓ રેગ્યુલર સ્કૂલમાં આવે છે. આજે બાળકો અમારી પાસે જે અત્યારે તમે ટોપર્સ જોઈ રહ્યા છો આજુબાજુ, આ બધા કેજીથી અત્યાર સુધી અમારી સાથે જોડાયેલા છે. એટલે નોન કોન્સેપ્ટ સ્કૂલની અંદર તમે જોવા જાઓ તો આ પરિણામ ઘણું સારું પરિણામ છે. એમાં શિક્ષકોની મહેનત, વાલીઓનો સાથ સહકાર અને સાથે સાથે કોરોના પછી આ વિદ્યાર્થી જો ઓફલાઈનમાં રેગ્યુલર રહ્યા જે સારું પરિણામ મેળવી શક્યા છે. તો સફળ થનાર દરેકે દરેક વિદ્યાર્થીઓનું અભિનંદન આપું છું. પણ આપના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે જે વિદ્યાર્થીઓ સફળ નથી થઈ શક્યા એમણે હતાશ થવાની જરૂર નથી. જુલાઈ માસની અંદર ફરીથી બોર્ડની પરીક્ષા લેશે, 12 કોમર્સ, 12 સાયન્સ. આપ સ્કૂલનો સંપર્ક કરો, ફરીથી જે ફોર્મ ભરવાનું થાય ફોર્મ ભરજો અને હતાશ થયા વગર ફરીથી મહેનતમાં લાગી જાઓ. તો કોઈ એવું અજુગતું પગલું નહીં ભરતા કે આપણા માતા પિતાને કોઈ દુઃખ થાય.